વલસાડ તિથલ રોડ ઉપર પોલીસે પીછો કરતા દારૂ ભરેલ કાર ડિવાઈડર સાથે ટક્કર બાદ CCTV પોલ, સ્ટ્રીટ લાઇટ સાથે અથડાવી ચાલક ફરાર. વલસાડ એલસીબી પોલીસે શહેરમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો પકડ્યો છે. આજે સવારે 8:30 વાગ્યાના સુમારે black Kia Seltos car number GJ 05 RL 9665 શંકાસ્પદ રીતે પસાર થઈ હતી. પોલીસે પીછો કરતા કાર ચાલકે ગફલતભરી રીતે તિથલ બીચ તરફના વળાંક ઉપર ડિવાઈડર સાથે કાર અથડાવી હતી. અકસ્માત સર્જી ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જ્યારે કારમાંથી પાછળની સીટ અને ડિક્કીમાંથી વિવિધ બ્રાન્ડની કુલ 1908 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. દારૂની કિંમત રૂપિયા 5.49 લાખ અને કારની કિંમત રૂપિયા 7 લાખ મળી કુલ રૂપિયા 12.49 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. અકસ્માત દરમિયાન કાર ડિવાઈડર સાથે અથડાતા કમાન્ડ એન્ડ કંટ્રોલના CCTV પોલ અને સ્ટ્રીટ લાઇટનો થાંભલો પણ નુકસાન પામ્યો છે. આ જાહેર હેતુનું અંદાજે રૂપિયા 50 હજારથી વધુનું નુકસાન થયું હતું. પોલીસે CCTV ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપીને ઝડપવા માટે તજવીજ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.